એક બ્રાહ્મણ હતો જે દરરોજ સવારે ઉઠી ગંગામાં નાહીને ગણેશ ભગવાનની પૂજા કરતો હતો. તેની પત્નીને આ બધું ગમતું ન હતું. તે દરરોજ બ્રાહ્મણને કહેતી, તમે શું રોજ સવારે આ પૂજા કરવા બેસી જાઓ છો? હું ઘરનું કામકાજ કેટલી વાર કરું? બ્રાહ્મણ તેની આ વાત સાંભળતો નહીં અને પૂજા કરવામાં મગ્ન રહેતો. એક દિવસ બ્રાહ્મણ ગંગા નદીએ નાહવા ગયો તો ત્યાં ઘરમાં તેની પત્નીએ ગણેશજીની મૂર્તિ સંતાડી દીધી. બ્રાહ્મણે ઘરે આવીને પૂછ્યું, મારા ગણેશની મૂર્તિ ક્યાં? ત્યારે બ્રાહ્મણીએ કહ્યું, મને કંઈ ખબર નથી કે મૂર્તિ ક્યાં ગઈ. તે દિવસે બ્રાહ્મણે ખાવાનું પણ ના ખાધું અને તેની પત્નીને કહ્યું કે ગણેશ ભગવાનની પૂજા નહીં કરું ત્યાં સુધી ખાઈશ નહીં. તેની પત્નીએ એમને ઘણું સમજાવ્યા પણ બ્રાહ્મણે ખાવાનું ના ખાધું અને એ રોવા લાગ્યો. ત્યારે તેમની પત્નીએ ગુસ્સામાં કહ્યું, તમારા ભગવાનની મૂર્તિ કબાટ પાછળ છે. મૂર્તિ મળી એટલે બ્રાહ્મણે ગણેશ ભગવાનની પૂજા કરી. તેમની આવી ભક્તિ જોઈ ગણેશ ભગવાન બોલ્યા, મારી ભક્તિ કરતાં કરતાં તમને ઘણો સમય થઈ ગયો છે, તારે જે જોઈએ એ માંગી લો. ત્યારે બ્રાહ્મણે કહ્યું, ભગવાન, બસ મને તમારા ચરણોમાં સ્થાન જોઈએ. ભગવાન ગણેશ તેને આશીર્વાદ આપ્યા અને બ્રાહ્મણ અને બ્રાહ્મણી સુખી સુખી જીવન જીવવા લાગ્યા.